બારડોલી તાજપોરની આર. એન. જી. પટેલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી અને ભારત સરકારની સંસ્થા ઇન્ડો જર્મન ટૂલ રૂમ, અમદાવાદ સાથે વિદ્યાર્થીઓની કારકિર્દી માટે સમજૂતી કરાર કર્યા. બારડોલી વિસ્તારની પ્રખ્યાત આર. એન. જી. પટેલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી કોલેજ તથા ભારત સરકારની સંસ્થા ઇન્ડો જર્મન ટૂલ રૂમ (IGTR), અમદાવાદ સાથે આજરોજ તારીખ 21/12/2023ના દિવસે વિદ્યાર્થીઓના ઉજ્જવળ કારકિર્દી માટે અને અદ્યતન ટેકનોલોજીની તાલીમ મળી રહે તે માટે MoU કરવામાં આવેલ છે. આ MoU થકી આ કોલેજ દ્વારા ચાલતી બી વોક પ્રોડક્શન ટેકનોલોજી કોર્સના વિદ્યાર્થીઓને 200 કલાકની ઓન જોબ ટ્રેનિંગ હવે IGTR, અમદાવાદ ખાતે આપવામાં આવશે. હાલ, આ વર્ષ દરમિયાન ફાઇનલ વર્ષના વિદ્યાર્થીઓને ટૂલ એન્ડ ડાય મેકરની એડવાન્સ ટ્રેનિંગ IGTR દ્વારા આપવામાં આવી હતી. ત્યારબાદ IGTRમાં જ એક વર્ષનો પોસ્ટ ડિપ્લોમા ઇન મશીન ટૂલનો કોર્સ મફતમાં ઓફર કરવામાં આવ્યો હતો, જે પૂર્ણ કર્યા બાદ તમામ વિદ્યાર્થીઓને અમદાવાદની અગ્રગણ્ય કંપનીઓમાં પ્લેસમેન્ટ મળેલ છે, જે આ સંસ્થા માટે ગૌરવની વાત છે. આ MoU પ્રસંગે સરદાર વલ્લભભાઈ પટેલ એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ બાબુભાઈ પટેલ, સેક્રેટરી મોહનભાઈ પટેલ તથા એક્ઝિક્યુટિવ કમિટી સભ્યો હરેશભાઈ પટેલ તથા કિરીટભાઈ પટેલે સંસ્થાના આચાર્ય ડોક્ટર લતેશભાઈ ચૌધરી, મિકેનિકલ વિભાગના વડા ડોક્ટર કાંતિભાઈ રાઠોડ તથા સમગ્ર ટીમને અભિનંદન પાઠવ્યા હતા.
નમસ્કાર, હું doctor Latesh Chaudhary, Principal of RNG Patel Institute of Technology. આજે અમે ઇન્ડો જર્મન ટૂલ રૂમ અમદાવાદ, એટલે કે IGTR નામે ઓળખાતી ભારત સરકાર દ્વારા સપોર્ટેડ સંસ્થા સાથે MoU સાઇન કર્યો છે. આ MoUનો મુખ્ય પર્પઝ અથવા તો એનો ઓબ્જેક્ટિવ એ છે કે અમારા બીવોક પ્રોડક્શન ટેકનોલોજી, જે ધોરણ 12 કોમર્સ, આર્ટ્સ, વોકેશન બ્રાન્ચ કરીને જે વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવે છે, એ વિદ્યાર્થીને અમે આ 3 વર્ષની અંદર દરેક સેમેસ્ટરમાં 200 કલાકની ઓન જોબ ટ્રેનિંગ આપવામાં આવે છે અને ફાઇનલ સેમેસ્ટરમાં આ વિદ્યાર્થીઓ ટૂલ એન્ડ ડાઈ મેકરની ટ્રેનિંગ માટે અમદાવાદ IGTRમાં જાય છે, જ્યાં તેમને આ 200 કલાકની ઓન જોબ ટ્રેનિંગ આપવામાં આવે છે. ગત વર્ષે એવા 12 વિદ્યાર્થીઓ આ IGTRમાં ગયા હતા અને જ્યાં એમનું ટૂલ એન્ડ ડાઈ મેકરની OJT complete થઈ, ત્યારબાદ IGTR દ્વારા એમને પોસ્ટ ડિપ્લોમા ઇન મશીન ટૂલ્સનો કોર્સ પણ ઓફર કરવામાં આવ્યો હતો, જે અત્યારે 31 ડિસેમ્બરે પૂર્ણ થાય છે. પરંતુ સાહેબે જે પ્રમાણે વાત કરી એ પ્રમાણે અત્યારે આ 12 વિદ્યાર્થીઓ પૈકી સારા વિદ્યાર્થીઓને ઓલરેડી IGTR તરફથી પ્લેસમેન્ટ પણ મળી ગયું છે. એટલે આ એક ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે ધોરણ 12 કોમર્સ, આર્ટ્સ અને વોકેશનલ બ્રાન્ચના વિદ્યાર્થીઓ માટે કે તેઓ પણ આ ટેકનિકલ ડોમેનની અંદર બીવોક પ્રોડક્શન ટેકનોલોજી કોર્સની અંદર આ પ્રકારનો કોર્સ કરે તો એમને આજે મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રી પ્લેસમેન્ટ આપી રહી છે with good package of 20 to 25,000, જે અત્યારે જ ઓઝા સાહેબે આપણી સમક્ષ વાત કરી. તો મિત્રો, જે પણ વિદ્યાર્થીઓ કોમર્સ બેકગ્રાઉન્ડથી છે યા તો આર્ટ્સ કે વોકેશનલ બેકગ્રાઉન્ડથી છે, એમના માટે આ RNG Patel institute of ટેકનોલોજીમાં આ પ્રકારના ત્રણ પ્રોગ્રામ ચાલે છે: BVoc software development, BVoc production technology અને BVoc solar and renewable energy. તો તમારી સ્કિલને ડેવલપ કરવું હોય તો આ પ્રકારના કોર્સની ખૂબ જરૂર છે અને આજે ઇન્ડસ્ટ્રી એવા જ વિદ્યાર્થીઓને જોબ આપી રહી છે જેની પાસે આ પ્રકારની સ્કિલ છે અને આ પ્રકારની સ્કિલ અમે 1200 કલાકની ટ્રેનિંગ દ્વારા આ તમામ કોર્સમાં આપી રહ્યા છે. તો જે પણ વિદ્યાર્થી મિત્રોને એમની કેરિયર બનાવવી હોય અને સારી ઇન્ડસ્ટ્રીમાં સારું પ્લેસમેન્ટ મેળવવું હોય અને સારી પેકેજવાળી સેલરી પણ મેળવવી હોય તો એ વિદ્યાર્થી આ કોર્સ ચોક્કસ જોઈન કરી શકે છે. એનું આ ઉત્તમ ઉદાહરણ છે.
સાહેબ, આ પેકેજમાં કેટલી ફી હોય છે ને કોણ ભાગ લે છે અને કઈ રીતનું છે?
આ on job training Indo German tool રૂમવાળા દ્વારા અત્યારે totally free of cost, free of charge offer કરવામાં આવી હતી. ઇવન વિદ્યાર્થીને એકોમોડેશન અને લોજિંગ એ પણ IGTR દ્વારા પ્રોવાઈડ કરવામાં આવ્યું હતું. એટલે કોઈ પણ વિદ્યાર્થીએ ત્યાં કોઈ પણ પ્રકારની ફી ભરવાની રહેતી નથી અને ત્યાં એ લેવલની ટ્રેનિંગ મળે છે કે જેથી કરીને ઇન્ડસ્ટ્રી જ્યારે પણ એ ત્યાંથી કમ્પ્લીટ કરીને આવે એટલે તરત જ ઇન્ડસ્ટ્રી એ સ્ટુડન્ટ્સને પ્લેસમેન્ટ આપી રહી છે.
નમસ્કાર, મારું નામ લોકેશ ઓઝા. હું ભારત સરકારની MSME મિનિસ્ટ્રીની ટેકનોલોજી સેન્ટર, જે ગુજરાત ખાતે અમદાવાદમાં ઇન્ડો જર્મન ટૂલરૂમના નામે છે, જ્યાં આગળ પ્રોડક્શન યુનિટ અને ટ્રેનિંગ યુનિટની વ્યવસ્થાઓ છે કે જ્યાં આગળ કોઈ બી વિદ્યાર્થી આવીને એમની સ્કિલ્સ ડેવલપ કરી શકે છે લેટેસ્ટ ટેકનોલોજીમાં. એટલે નાનામાં નાની કન્વેન્શનલ મશીનથી લઈને રોબોટિક સુધીની બધી વ્યવસ્થાઓ ત્યાં આગળ છે કે જે છોકરાઓ શીખી શકે છે. સો આજે હું હાજર છું RNG Patel college, જે અહીંયા બારડોલીમાં છે, કે જેના વિદ્યાર્થીઓ કે જે બીવોક, જે કહી શકાય કે નવા યુગની શરૂઆત થઈ છે, કે જેમાં છોકરાઓ કે જે કોમર્સ ગ્રેજ્યુએટ્સ છે અને જે આદિવાસી એકદમ રિમોટ એરિયાથી આવી રહ્યા છે, તો એ આજે ટેકનોલોજી શીખી રહ્યા છે. શીખ્યા અને OJTની અંતર્ગત અમારી જે ભારત સરકારની ઇન્ડો જર્મન સંસ્થા છે ત્યાં આગળ આવીને તે લોકોએ ડિઝાઇનિંગ, મશીનિંગ, એના મશીનિંગના softwares, EDM, wire cut, CNC, milling, turning બધું શીખ્યા. આજે પ્લાસ્ટિક મોલ્ડિંગ અને શીખી રહ્યા અને હવે એ લોકોની જે તાલીમ જે છે એ પૂરી થઈ અને હવે એ બી કોમર્સ ગ્રેજ્યુએટ આજે એન્જિનિયરિંગ સ્કિલ્સ ડેવલપ કરી, તો આજે 12 વિદ્યાર્થીઓ ગયા વર્ષે આવેલા, હવે આ વર્ષે પાસ આઉટ થયા અને એ છોકરાઓ આજે ઇન્ડસ્ટ્રીમાં નોકરી બી લાગી ગયા છે. 12માંથી નવ વિદ્યાર્થીઓ આજે આઈટેક પ્લાસ્ટ ભાવનગર, વિન્સર મશીન્સ જે છે અમદાવાદ અને કેસર એક્સટ્રુઝન છે અમદાવાદ, ત્યાં આગળ એ લોકો લગભગ 18થી 20-22 હજારની પગારમાં નોકરી લાગી ગયા છે. સો આ બહુ મોટી સિદ્ધિ અને જણાવીએ કે આ ટેકનોલોજી શું કામ કરી શકે છે અને સ્કિલ સૌથી મોટી કે હાથમાં આવડત આવી જાય તો છોકરો કંઈ બી સર્જન કરી શકે છે, એનું બહુ મોટું ઉદાહરણ છે. નમસ્કાર.